ભાવનગર લોકસભા બેઠકની મંગળવારના રોજ હાથ ધરાયેલ મતગણતરીના અંતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનો 4 લાખથી વધુ મતોની લીડ સાથે ભવ્ય વિજય થયો હતો. સરકારી ઇજનેરી કોલેજ વિદ્યાનગર ખાતે સવારે 8 વાગ્યાથી મતગણતરી કાર્યનો પ્રારંભ થયો હતો. મતગણતરીના પ્રથમ રાઉન્ડથી જ નીમુબેન બાંભણિયાએ પોતાના પ્રતિસ્પર્ધી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા સામે લીડ મેળવી લીધી હતી. મતગણતરી કાર્ય જેમ જેમ આગળ વધી રહ્યું હતું તેમ તેમ બીજેપીના ઉમેદવારની લીડમાં ક્રમશઃ વધારો થઈ રહ્યો હતો.
પછી તમે બધાને વિઝ્યુઅલ્સ આપી દેજો જે લોકો નથી આવી શક્યા.
મતગણતરીના સ્થળે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવી રખાયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી એવં જિલ્લા કલેક્ટર RK Mehta સહિત ઓબ્ઝર્વરો દ્વારા મતગણતરી કાર્ય પર સંપૂર્ણપણે દેખરેખ રખાઈ હતી.
આપણે ક્યાં નડતા શીખ્યા છીએ?
શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પૂર્ણ થતા 4.50 લાખ મતો કરતા વધુ મતોની વિક્રમી લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનો વિજય થયો હતો. નીમુબેન બાંભણિયાનો વિક્રમી લીડ સાથે વિજય થતા ઉપસ્થિત સૌ કોઈએ નીમુબેન બાંભણિયાને શુભેચ્છા પાઠવી હતી.
હાલે ભાઈ, હાલે.
બોલો ભારત માતા કી.
ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈનો પણ હું ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું. અમારો રાષ્ટ્રીય અધ્યક્ષ, અમારા પ્રદેશના અધ્યક્ષ અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની અંદર જે વિકાસ થયો છે, ત્યારે આ તકે એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા તાલુકા પંચાયતના સભ્ય હોય, અમારા ધારાસભ્ય હોય, અમારા સાંસદ, અમારા પાર્ટીના પ્રમુખશ્રીઓએ અને અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે, ત્યારે ચોક્કસ અમે સારી લીડથી જીતવાના છીએ. કાર્યકર્તાઓનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને મતદારોનો પણ હું ખાસ એમનો વિશેષ આભાર વ્યક્ત કરું છું.